નજર અન્ય સમાચાર તરફ. વઢવાણ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ખોડું ગામે ગેરકાયદેસર દબાણને લઈને રજૂઆત કરાઈ. ગૌચરની જમીન પર દબાણ હટાવવાની માંગ કરતી રજૂઆત કરાઈ. અસામાજિક તત્વો દ્વારા દબાણ જે ઊભું કરવામાં આવ્યું હતું તેના કારણે લોકો હેરાન પરેશાન છે. જમીન જરૂરિયાતમંદ લોકોને ફાળવવામાં આવે તેવી અહીંના લોકોએ માંગ કરી.
ખોડું ગામની અંદર છેલ્લા વીસથી વધારે વર્ષોથી કોઈ પણ પ્રકારનું અનુસૂચિત જાતિના કલ્યાણ માટે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી અને હું આર્મીમાં ફરજ બજાવું છું, એ માટે મેં સરકારશ્રી પાસે કાયદેસર જમીનની માંગણી માટે આવેદનપત્ર આપેલું છે. પરંતુ ગામના માલધારી લોકોએ એ આવેદનપત્રને વિરુદ્ધમાં ગલત ટિપ્પણી અને મારી માનહાનિના વિરુદ્ધમાં એવું લખાયું છે કે મેં કાયદેસર રીતે જમીનનો કબજો કરી લીધેલ છે અને જમીન પચાવી પાડી છે. જો મારે જમીન પચાવી પાડવી હોત તો હું સરકારશ્રી પાસે જમીનની માંગણી શા માટે શા માટે કરત? મેં કાયદેસર રીતે વિધિવત રીતે હરેક જગ્યાએ કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને ખુદ ગ્રામના સરપંચ, તલાટી સાહેબ અને સર્કલ ઇન્સ્પેક્ટર સાહેબ રેવન્યુ ડિપાર્ટમેન્ટના, મેં બધા લોકોને મારી અરજી મોકલી આપેલ છે અને મેં વિધિવત રીતે એની માટેની બધી પ્રોસેસ કરેલ છે. હવે સરકારશ્રી જે પણ પગલાં લેશે મને માન્ય છે, પરંતુ આ લોકોએ આવી ગલત ટિપ્પણી ના કરવી જોઈએ.